નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે Vadodara માં વરસાદ વરસ્યો હતો, સાથે સાથે ઉપરવાસમાં પણ વરસાદ વરસ્યો હતો. વિશ્વામિત્રીની જે સપાટી છે Vadodara શહેરની, તે સપાટીમાં કોઈ જ ઘટાડો જોવા નથી મળી રહ્યો. ઉપરવાસમાં વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે, ત્યારબાદ આજવા સરોવરમાંથી પાણી પણ છોડવાનું ચાલુ છે, ત્યારે વિશ્વામિત્રીની જે સપાટીનું લેવલ છે તે ક્યાંક ને ક્યાંક વધી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સાથે સાથે અત્યારે વાત કરવામાં આવે તો સ્પાર્કની જે ટીમ છે તે અત્યારે સયાજી બાગ, જે કમાટી બાગ તરીકે ઓળખાય છે, ત્યાં આવ્યું છે અને અત્યારે અમે લાઈવ દ્રશ્યો બતાવવાની કોશિશ કરી રહ્યા છે કે પાણીના જે વિશ્વામિત્રીનું જે પાણી છે તે કમાટી બાગમાં જે હરણખાનું આવેલું છે ત્યાં અંદર પ્રવેશવાનું શરૂ થઈ ચૂક્યું છે, અંદર પ્રવેશી ચૂક્યા છે અને વિશ્વામિત્રી નદી આ જે હરણખાનું છે તેને અડીને જ આવી છે, કમાટી બાગને અડીને જ આવી છે. ત્યારે આ એક ચિંતાનો વિષય પણ છે, કેમ કે ગત વખત વર્ષે પણ આ વિશ્વામિત્રીના પાણી કમાટી બાગમાં પ્રવેશ્યા હતા અને કેટલાક જે પક્ષીઓ છે, જે જનાવર છે તેના મોત નીપજ્યા હતા. ત્યારે આ જે હરણખાનું છે તેના અંદર હવે પાણી આવી ચૂક્યા છે, કેમ કે વિશ્વામિત્રીનું લેવલ અઠ્યાવીસ ફૂટનું છે અને એને કમાટી બાગને અડીને જ આ વિશ્વામિત્રી નદી પસાર થઈ રહી છે. ત્યારે આ જે પાણી હવે અંદર આવવાના શરૂ થઈ ચૂક્યા છે. આપ જોઈ શકો છો આ સ્પાર્ક ટુડેના માધ્યમથી કેટલાક આપણું રાષ્ટ્રીય પક્ષી જે મોર છે, સાથે સાથે હરણ પણ છે, આ હરણખાનું છે અને તેમાં પાણી અંદર ઘણા પ્રવેશી ચૂક્યા છે. એટલે તંત્ર દ્વારા તાત્કાલિક કંઈ કાર્યવાહી કરવામાં આવે તેવી અપીલ એક કરવામાં આવી રહી છે અમારા તરફથી પણ. જે રીતે Vadodara માં વરસાદ તો રોકાઈ ગયો ગયો છે, પરંતુ જે આજવા સરોવરની જે સપાટી મેન્ટેન કરવાની હોય તે કરવા માટે પાણી ત્યાંથી પણ છોડવામાં આવી રહ્યું છે. તેને લઈને Vadodara ના વિશ્વામિત્રીની સપાટી છે તે વધી રહી છે. તેના કારણે આપ જોઈ શકો છો કમાટી બાગમાં આ પાણી પ્રવેશી ચૂક્યા છે અને હરણખાનું જે આવેલું છે ત્યાં અંદર સુધી પાણી હવે પહોંચી ચૂક્યા છે. હજુ ઘણું ડિસ્ટન્સ જોવા મળી રહ્યું છે, પરંતુ આ એક સમગ્ર વિસ્તાર જે છે તે હરણખાનાનો જ છે અને તેમાં ક્યાંક ને ક્યાંક જે પ્રાણીઓ છે તેને કોઈ નુકસાન ના થાય, તેમને કોઈ આપદા ના થાય તે માટે તંત્રએ પણ જાગવાની જરૂર છે, ધ્યાન રાખવાની જરૂર છે. અમારા કેમેરામેન કમલેશ જોશીને હું હજી એકવાર ફરીવાર કહીશ કે જે હરણ છે તે હરણના વિઝ્યુઅલ બતાવે કે ઘણા બધા હરણ છે આ હરણખાનામાં અને તેની સલામતી માટે તંત્ર દ્વારા ચોક્કસ એક પગલાં લેવામાં આવે, કેમ કે આ પાણી જો તો ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે એવો છે આ જે પ્રાણીઓ છે તેને, અને તેના જ કારણે અત્યારે સ્પાર્કની ટીમ અહીંયા આવી છે. સ્પાર્કની ટીમ દ્વારા આ લાઈવ દ્રશ્યો આપના સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે, કેમ કે અત્યારે જે વિશ્વામિત્રીનું જે લેવલ છે એ ધીમી ધારે વધી, તો વરસાદ વરસે અને વરસાદ Vadodara માં પણ વરસે, સાથે સાથે ઉપરવાસમાં પણ વરસે તો આ એક ચોક્કસ લાલબત્તી સમાન કિસ્સો ઘટી શકે છે અને તેના કારણે આ પ્રાણીઓને જાન સહિતની જે નુકસાની છે તે વેઠવવાનો વારો આવી શકે છે. તંત્રને અપીલ છે અમારા દ્વારા કે જે પાણી પ્રવેશી ચૂક્યા છે ક્યાંક ને ક્યાંક જોખમકારક હોઈ શકે છે. વિશ્વામિત્રી નદી નદી જે છે તે અડીને જ આવેલી છે કમાટીબાગના, અને ખાસ કરીને આ જે હરણખાનું છે, હરણખાનામાં પાણી પ્રવેશી ચૂક્યા છે, એટલે કે ચિંતાનો વિષય કહી શકાય. ગત વર્ષે ગત કેટલાક વર્ષો પહેલા પણ આ જે આ રીતની ઘટના બની હતી અને તેમાં કેટલાક પક્ષીઓ સાથે પ્રાણીઓ પણ મોત નીપજ્યા હતા તેવા પણ સમાચાર આવ્યા હતા. ત્યારે હવે આ રીતનો બનાવ ન બને તે માટે તંત્રએ જાગવાની જરૂર છે, કેમ કે પાણી ઘણી ઘણું અંદર પ્રવેશી ચૂક્યું છે અને વરસાદ જો વરસે તો એક ચોક્કસ ચિંતા પેદા કરી શકે છે. Vadodara શહેરના સયાજીબાગ કમાટીબાગ તરીકે જે ઓળખાય છે ત્યાંના દ્રશ્યો આ આપના સુધી અમે સ્પાર્ક ટુડેના માધ્યમથી પહોંચાડી રહ્યા દર્શક મિત્રો, કે કમાટીબાગની અંદર જે હરણખાનું આવેલું છે, હરણખાનામાં આ પાણી જે વિશ્વામિત્રીના પાણી છે તે પ્રવેશ્યા છે અને જે હરણો છે સાથે સાથે પક્ષીઓ, મોર પણ છે અહીંયા. ખાસ કરીને ચિંતા હરણ માટે છે કે હરણ ખાનામાં જે પ્રાણી પ્રવેશ્યા છે અને જો પાણીનું લેવલ વધે તો ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય બની શકે છે. એટલે તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે, આયોજનના ભાગરૂપે અહીંયા પગલાં લેવામાં આવે તેવી અમારી માંગ છે. જે રીતે વાત કરવામાં આવે તો વિશ્વામિત્રીનું લેવલ વધે તેવા ચાન્સીસ જોવા મળી રહ્યા છે ઉપરવાસમાં જો વરસાદ વરસે તો. અને કેમ કે અત્યારે જે વિશ્વામિત્રીનું જે લેવલ છે તે અઠ્યાવીસ ફૂટે છે, ધીરે ધીરે કરીને એ લેવલ વધતું હોય તેવું જણાઈ રહ્યું છે. સાથે સાથે અત્યારે જે આ પાણી પ્રવેશ્યા છે ત્યારે
બસો બાર પોઈન્ટ પંદર છે, બરાબર બાર પંદર.
આજવા સરોવરની જે સપાટી છે દર્શક મિત્રો તે પણ બસો બાર ઉપરની છે, એટલે ત્યાંથી પણ પાણી છોડવાનું ચાલુ જ છે. એ સીધું પાણી વિશ્વામિત્રીમાં પ્રવેશે છે. વિશ્વામિત્રીના પાણી પ્રવેશતા એ પાણી જે સયાજીબાગની નજીક જ આવેલી વિશ્વામિત્રી છે અને તેમાં પ્રવેશે છે. તેના કારણે જો આ પ્રાણીઓના જાન સાથે કોઈ ચેડા થાય તે માટે તંત્રને અમારી અપીલ છે કે જલ્દીથી જલ્દી આ પગલાં લેવા જોઈએ અને પ્રાણીઓને કોઈ નુકસાન ન પહોંચે તે માટેની તકેદારી રાખવી જોઈએ. કેમેરામેન કમલેશ જોશી સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.